પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને ભરૂચ જિલ્લા ભાજપે આપી અંજલિ, સાંસદ, ધારાસભ્યો સહિતના નેતાઓ રહ્યા હાજર. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લાએ પણ દિવંગત વિજય રૂપાણીએ અનેક વિકાસ કામોની આપી ભેટ, સંસ્મરણો યાદ કરાયા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજય રૂપાણીની પ્રાર્થના સભા બુધવારે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા કરવામાં આવી હતી. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું હતું. પૂર્વ મુખ્યમંત્રીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ભરૂચ જિલ્લા ભાજપા દ્વારા બુધવારે બપોરે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, સાંસદ મનસુખ વસાવા, અંકલેશ્વર ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરા ધારાસભ્ય અરૂણસિંહ રાણા, જંબુસર ધારાસભ્ય ડી.કે. સ્વામી, પૂર્વ ધારાસભ્ય અને સંઘ પ્રદેશના પ્રભારી દુષ્યંત પટેલ, મહામંત્રી નીરલ પટેલ, પૂર્વ પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, પાલિકા પ્રમુખો વિભૂતિબા યાદવ, લલિતાબેન રાજપુરોહિત, પૂર્વ રાજ્યસભા સાંસદ ભારતસિંહ પરમાર સહિતનાએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સ્વર્ગસ્થ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત વિમાન દુર્ઘટનાના અન્ય મૃતકો માટે મૌન પાળી તેમની તસવીરો ઉપર ફુલહાર અર્પણ કર્યા હતા. વ્યક્તિત્વને લઈ યાદોમાં ચિરંજીવી રહેશે તેવો ભાવ ભરૂચ જિલ્લા ભાજપે પ્રકટ કર્યો હતો. સાથે જ તેમના પરિવારને આ દુઃખદ સહન કરવાનું અને કુદરતી શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી.
ગાડીઓના નંબર બહારથી રાખતા. એ દિવસ એમની માટેનો અંતિમ દિવસ થઈ ગયો હતો. મિત્રો, એકદમ નિખાલસ સ્વભાવના, સરળ સ્વભાવના કાર્યકર્તા કોને કહેવાય તેનું દર્પણ, વાસ્તવિકતામાં કાર્યકર્તાઓ સાથેનો એમનો ઘરેવો. હું જિલ્લા પ્રમુખ હતો ત્યારે ખૂબ વાર એમની સાથે મળવાનું થતું. એમના માર્ગદર્શન હેઠળ ખૂબ કામ પણ કર્યું છે. આપણા જિલ્લામાં સૌથી વધારે ભરતસિંહભાઈએ એમની સાથે કામનો સમય ગાળ્યો છે, પણ એમના માટે ભરૂચ જિલ્લો નસીબદાર પણ એટલો જ છે. હું આપ સૌને યાદ અપાવીશ કે અસા ખાતેના જે શિક્ષણ આપણું હતું શાળા, એના બીજા કે ત્રીજા દિવસે જ એમની મુખ્યમંત્રી તરીકેની જાહેરાત થઈ હતી. એટલે મિત્રો, આપણો જિલ્લો એમના માટે ખૂબ નસીબદાર છે. ત્યારે આજની આ સભામાં એમની માટેના શબ્દો વર્ણવી શકાય એવા શબ્દો પણ નથી. એક ઉમદા કાર્યકર્તા, એબીવીપીથી કામ કરીને પ્રદેશ અધ્યક્ષ સુધીની એમની આ સફર ભારતીય જનતા પાર્ટી સાથેની, કોર્પોરેશનમાં મહાનગરપાલિકાના કોર્પોરેટરથી લઈને મેયર સુધીની સફર, વિવિધ નિગમોમાં ચેરમેન પણ રહ્યા અને છેલ્લે મુખ્યમંત્રી તરીકેનો એમને 5 વર્ષ સમયગાળો પણ ગાળ્યો. મિત્રો, આ 5 વર્ષના સમયગાળા દરમિયાન આપણા જિલ્લાને પણ ખૂબ અમૂલ્ય ભેટ એમના તરફથી મળી છે. એમની યાદગીરી અને સંભાળનું આ જિલ્લો હર હંમેશ એમને યાદ રાખશે. આજની આ શ્રદ્ધાંજલિ સભામાં એમના માટેના મારી પાસે કોઈ શબ્દ નથી. અસ્તુ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.
વધારે લોકો એક સાથે કોઈ એક ઘટનામાં આપણા રાજ્યમાં મૃત્યુ પામે, સ્વાભાવિક રીતે આ ઘટના એ બધા માટે ખૂબ દુઃખદ હોય. આજે આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને આપણા સ્તંભ કહેવાય, સાથે સાથે આપણા જિલ્લાના પણ લગભગ 4-5 લોકો, ભરૂચ જિલ્લાના પણ ભરૂચ, કોલવણા, સારોદ, એમણે પણ એમાં પોતાનો જાન ગુમાવ્યો છે. સૌથી મોટી વિશેષતા આપણા બધા લોકો માટે એ છે કે બહુ નાની વયે વિજયભાઈ, લગભગ 19મું વર્ષ એમનું ચાલતું હતું અને ઇમરજન્સી આવી 1975માં. 1.5 વર્ષથી પણ વધારે સમય વિજયભાઈ વિદ્યાર્થી કાળમાં જેલમાં રહ્યા. હમણાં તો એક દિવસ 2 કલાક માટે જો આપણે આવી મુશ્કેલી આવે તો આપણી કસોટી થઈ જાય છે. કોઈ પણ દોષ વિના માત્ર જનસંઘના કાર્યકર્તા છે અને ઇમરજન્સીમાં વિચાર તો કરો કે નેતાઓને જેલમાં કોંગ્રેસની સરકાર તે સમયે રાખતી, તો એ 18-19 વર્ષની ઉંમરે પણ કેવું વ્યક્તિત્વ એમનું હશે કે જેના કારણે સરકારે એમને જેલમાં પૂરવાની ફરજ પડી અને 1.5 વર્ષ સુધી રાખ્યા. અટલ બિહારી વાજપેયી, અડવાણીજી ને આ બધા લોકોના સમકક્ષ આવું વ્યક્તિત્વ જેણે પોતાના વિદ્યાર્થી કાળથી શરૂ કરીને સંગઠન અને સરકારમાં ઉચ્ચ પદ સુધી પહોંચીને બન્યા પહેલા અને બન્યા પછી પણ જ્યારે પદ નહોતું ત્યારે પણ એક સરખી એમની માનસિકતા આપણે બધા લોકોએ જોઈ છે. લગભગ બધા કાર્યકર્તા આગેવાનોએ તો બધાએ એમની સાથે કામ કર્યું છે. આપણા એકવાર તો આપણા ઝોનમાં મહામંત્રી હતા ત્યારે દક્ષિણ ઝોનમાં પ્રભારી તરીકે નિમાયેલા 2-3 મહિના, ત્યારે બધા લોકોને વધારે અટેચ આવ્યું હતું. ભરતસિંહભાઈને સૌરાષ્ટ્ર કે એવો કોઈ વિસ્તાર સોંપેલો ત્યારે તમે નતા, ત્યારે તમારી મહામંત્રીઓને સ્થાનિક ઝોનમાંથી બીજા ઝોનમાં મૂક્યા હતા.
આમ સંગઠનમાં કામ કરતા હોય અને એવો જેમને અનુભવ હશે એમને એવું પણ લાગે કે બહુ કડક પણ છે એ પ્રકારની, અને શિસ્તમાં પણ બહુ ખૂબ ભરેલા હતા. કામ સાથે કામ સિવાયની કોઈ વાત નહીં.
હાલ પંજાબના પ્રભારી એવા માનનીય સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સાહેબ પણ સવાર હતા અને તેમનું પણ અકાળે મૃત્યુ થયું. ઘણા બધા સંસ્મરણો એમની સાથેના છે, કારણ કે એ મુખ્યમંત્રી હતા ત્યારે એક એમએલએ તરીકે એમની પાસે હંમેશા જે કંઈ લઈને ગયા છે એ ક્યાંક ને ક્યાંક સૌ પ્રથમ તો એવી કે એમને યાદ રહેતું કે ધારો કે કોઈ કાર્યક્રમને લઈને ગયા હોય, કોઈ યોજનાને લઈને ગયા હોય અને એમની સાથે જો ગયા હોય તો તરત યાદ રાખે કે હા, તેમ આ પાછળનો એક વખત મને યાદ કરાવ્યું હતું. એક ઇન્સિડન્ટ એવો છે કે ઉદ્યોગકારો, ભરૂચ જિલ્લો ઉદ્યોગોથી ભરેલો છે, ત્યારે નાના ઉદ્યોગકાર માટે સરકારે નિયમ કર્યો હતો કે એક જ એડજોઇનિંગ પ્લોટ, ધારો કે ઉદ્યોગ પ્રગતિ કરે તો બાજુનો પ્લોટ જે છે એ એક જ વખત મળે, બીજી વખત ના મળે. આ રજૂઆત બીજી વખત મળેની રજૂઆત હું 2-3 વર્ષ કરી. પછી એક વખત ગયો તો અમને મળવા આ જ વિષયને કે છે શું, એટલે એમને કીધું કે નાના ઉદ્યોગકારને એક જ એડજોઇનિંગ પ્લોટ મળે છે તો બીજો સાહેબ મળવો જોઈએ. તો એમણે ત્વરિત એમના ગળામાં આ વાત ઉતરી ગઈ તો તરત એમડીને બોલાવીને કીધું કે આ શું છે? તો કે આ સાહેબ આપણે બોર્ડ મિટિંગમાં લેવું પડે. પહેલી જ બોર્ડમાં આ મિટિંગનો નિર્ણય કરો અને મને જાણ કરો. નાના ઉદ્યોગકાર એ માટે ખરેખર આ જોવા જઈએ તો બહુ મોટો પ્રાણ પ્રશ્ન હતો અને તે ત્વરિત એમ લાગે કે આટલી ઝડપથી આટલો મોટો નિર્ણય એમને ત્વરિત કરી દીધો, કારણ કે જેમ ખબર પડી કે નહીં આ તો બરાબર છે, અને ખાલી એટલું જ કહ્યું કે આ મારે નિર્ણય જોઈએ ને બીજી બોર્ડ મિટિંગની અંદર આ નિર્ણય લેવાયો. આવા અનેક કામો. માન્ય અરુણસિંહજીએ કીધું કે સેવા સેતુનો કાર્યક્રમ, સરકાર તમારા દ્વારે એનું નામ, કોઈ પણ નાનામાં નાનું કામ લઈને જાઓ, એક જ જગ્યાએ સેવા સેતુના અનેકો કાર્યક્રમ થયા અને તે એક એક વર્ષ નહીં, બીજા, ત્રીજા, ચોથા, પાંચમા વર્ષ, 5-5 વર્ષ સુધી સેવા સેતુનો કાર્યક્રમ એ લોકોને ઘરે બેઠા જેની પાસે.
પત્નીના ગુજરાત આપણે ન્યૂઝપેપરમાં જણાવ્યું છે એ પ્રમાણે પણ એમને 12 નંબર સાથે ઘણો લગાવ હતો. એમના સ્કૂટરો પણ 1206, એમની બે ગાડીઓ હતી એ પણ 1206 અને 1206 એ આપણને સૌને છોડીને એક અંતિમ યાત્રાએ નીકળી ગયા છે.
આ એમના જવાથી માત્ર એમના પરિવારને જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતને અને દેશને એક નહીં પૂરી શકાય તેવી ખોટ પડી છે. એકદમ નિષ્ફૂય જીવ, અને જે રીતે સંત કબીરે કહ્યું હતું કે મતકર માયા કા અભિમાન, મતકર કાયા કા અહંકાર, એ રીતનું એમનું જીવન હતું. એમને માયાનું અભિમાન નહોતું, કાયાનો અહંકાર નહોતો. અને હું તો એ કહીશ કે જે રીતે આપણે રાત્રિએ આપણી અગાસીમાં કે ખેતરમાં ઊભા હોય અને આકાશમાંથી એક તારો ખરી પડતો હોય અને આપણે આંગળી ચીનીને કહીએ કે જો પેલો તારો ખરી પડ્યો, અને તે વખતે આપણા મોંમાંથી નીકળી પડે કે કોઈ મહાન પુરુષ આ પૃથ્વી પરથી ગયો, તો આ તો દિવસ હતો, આપણે કદાચ તારો જોયો નહીં હોય, પણ મને વિશ્વાસ છે કે એક તારો આ દિવસે પણ ખરી પડ્યો હશે.
ખૂબ શક્તિ આપે એવી પ્રભુ શિવ પાસે પ્રાર્થના કરીએ. વિજયભાઈ રૂપાણી સાહેબ આપણા ગુજરાતના માજી મુખ્યમંત્રી હતા. વિજયભાઈ રૂપાણી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ રહી ચૂકેલા છે. વિજયભાઈ સંસદ તરીકે પણ એમને ખૂબ કાર્ય કરેલા છે. વિજયભાઈ રૂપાણી સાહેબની હંમેશને માટે સંઘ સાથે પણ એ કાયમ માટે એમની સાથે હતા. વિજયભાઈ રૂપાણી શિક્ષણમાં પણ કેટલી સંસ્થા પોતે ચલાવતા હતા. ગરીબ, દલિત, પીડિત, શોષિત, મારે આજે કહેતા આનંદ થાય કે વિજયભાઈ રૂપાણી સાહેબે જે ગરીબો માટે સંવેદનશીલતા રાખીને એમને જે સેવા સેતુનો કાર્યક્રમ શરૂ કર્યો, એના કારણે સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં એમનું નામ થયું. એમના કાર્યક્રમ સેવા સેતુનો કેટલાય રાજ્યોએ શરૂઆત કરી. વિજયભાઈ હંમેશને માટે આપણી પાસે, મેં એમની સાથે મને કામ કરવાનો મોકો મળેલો છે, ત્યારે મને કહેતા આનંદ થાય કે એકે એક વાત ભરૂચ જિલ્લાની વાત આપણે મૂકીએ તો પરકંબાવાસી માટે નદીમાંથી આવવા માટે જેટી બનાવવાનું કામ પણ રજૂઆત કરતાની વારમાં એમને મંજૂર કરેલું છે. ભરૂચ જિલ્લાના વિકાસમાં પણ એમને ખૂબ તાકાત આપી છે અને એમના કાર દરમિયાન એમના કાર્યને ભગવાન ખૂબ શક્તિ અને તાકાત આપે. એમના પરિવારને આવેલી આફત અને આપણે સૌએ ભારતીય જનતા પાર્ટીને એક મોટા નેતા ગુમાવ્યા છે, એનો આજે આપણને સૌને દુઃખ છે અને એમના પરિવારને સુખ ભગવાન શક્તિ આપે એવી પ્રાર્થના.
અને અંતિમ ક્ષણ સુધી રાષ્ટ્રવાદની વિચારધારા એમને પકડી રાખી છે. હમણાં 6 મહિના પહેલાં વાલિયા ઇન્ડસ્ટ્રીઝનો એક કાર્યક્રમ હતો, ભૂમિપૂજનના કાર્યક્રમ આવ્યા, ત્યાં પણ મને બહુ સ્પષ્ટ કીધું કે તમારી જે વાત છે, તમે હિન્દુત્વની વાત કરો છો, રાષ્ટ્રવાદની વાત કરો છો અને આદિવાસીમાં જે પ્રકારે આ વાત ખુમારીથી વાત કરો છો એને પકડી રાખજો અને જ્યાં જરૂર જણાય તો મને પણ વાત કરજો. એ આવી એક આપણને હૂંફ આપનાર આપણા એક નેતા હતા. સાથે સાથે અનેક બધા આગેવાનોના, કાર્યકર્તાઓના એમને કામો પણ કર્યા છે. પણ બે જે કામ એમના મુખ્યમંત્રી દરમિયાન જે થયા છે મારી ભલામણના કારણે, એ ઇતિહાસ નોંધ લે તેવા કામો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ ડેડિયાપાડા અને નાંદોદ તાલુકાના 2000થી પણ વધારે ખેડૂતો ના સર્વે નંબરની અંદર ખાતેદાર પહેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી 7/12માં લખાઈને આવતું હતું અને આ જબરદસ્ત મોટું આંદોલન તે ચાલ્યું. આંદોલનની ગંભીરતા જોઈ મેં વિજય પાસે હું ગયો, વિજયભાઈ પાસે ગયો. મેં મોદી સાહેબની પણ વાત કરી, અમિત શાહની પણ વાત કરી અને એમણે વિજયભાઈને મળવા કીધું. વિજયભાઈને આખી વાત સમજાવી, તાત્કાલિક અધિકારીઓ સાથે મિટિંગ કરી, સચિવો કાયદાની વાત કરે તો વિજયભાઈ કીધું કે ભાઈ, આ મનસુખભાઈ ત્યાંના લોકસભાના પ્રતિનિધિ છે અને ખેડૂતોનો પ્રશ્ન છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના કમાન્ડ એરિયામાં આ ખેડૂતો આવતા જ નથી, તો 7/12માંથી નામ કાઢી નાખો સ્ટેચ્યુ ઓફ યુનિટીનું. આ નિર્ણય જે એ વખતે જે મિટિંગ સચિવો સાથે લીધીને એમને જે આદેશ આપ્યો છે એ આજે પણ હું યાદ કરું છું.
12મી તારીખ ગોઝારો દિવસ કહીએ. 12મી તારીખે એર ઇન્ડિયા ફ્લાઇટ અમદાવાદથી લંડન જતી હતી. એમાં વિજયભાઈ રૂપાણીજી પોતે પણ હતા.
દુઃખદ પ્રસંગ કહીએ તો 275 વ્યક્તિનું મોત થવાથી સમગ્ર ભારતમાં, સમગ્ર વિશ્વમાં એમનો શોક અને એની લાગણી પ્રસરી હતી. વિજયભાઈ રૂપાણીની જો વાત કરું તો માજી મુખ્યમંત્રી હતા, પ્રદેશ અધ્યક્ષ હતા, સંઘના પ્રચારક હતા અને વિજયભાઈ રૂપાણી તમામ પ્રકારની શિક્ષણની સુવિધાઓ પણ એ પોતે કાર્ય કરતા હતા. કેટલી પણ સુવિધાઓ એમને ઊભી કરી છે. મને કહેતા આનંદ થાય કે હું ધારાસભ્ય હતો, વિજયભાઈ રૂપાણીજીએ સેવા સેતુનો કાર્યક્રમ શરૂ કરવાનો નિર્ણય લીધો. હવે આ સેવા સેતુના કાર્યક્રમમાં ગરીબ, પીડિત, દલિત, શોષિત તમામ વર્ગને જે રેશનિંગ કાર્ડ કાઢવાનો હોય, આધાર કાર્ડ કાઢવાનો હોય કે ખેડૂતની ખેતીનું માપનું માપ એક સર્ટિફિકેટ કાઢવાનું હોય, એવા પણ તમામ કામો વિજયભાઈ રૂપાણીએ ગરીબને માટે કરેલા છે. સેવા સેતુ સમગ્ર ભારતમાં એમને લોકો એમને જોઈને બીજા રાજ્યોએ પણ સેવા સેતુનો કાર્યક્રમ શરૂ કરેલો છે. વિજયભાઈ રૂપાણીની વાત કરીએ તો એ ભારતીય જનતા પાર્ટીએ ખૂબ મોટો આગેવાન ગુમાવેલો છે. તમામ સમાજના લોકોનો આગેવાન અમે ગુમાવેલો છે અને એમની ખોટ અમને ચોક્કસ પડશે, પણ પ્રભુ એમના આત્માને શાંતિ આપે, એમના પરિવારજનોને શાંતિ આપે એ જ અર્ચના.
12મી જૂન 2025ના રોજ અમદાવાદથી લંડન જઈ રહેલા વિમાનમાં 242 જેટલા મુસાફરો તેમજ વિમાનના પરિચારિકાઓ હતા અને આ વિમાન ટેક ઓફ થતાં જ તુરંત અમદાવાદના મેઘાણીનગર પાસે આવેલ અતુલ્ય બિલ્ડિંગ ઉપર તૂટી પડ્યું અને એમાં મેડિકલ કોલેજના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ડોક્ટરો પણ હતા. અને આ પ્લેન તૂટી જવાના કારણે પ્લેનમાં મુસાફરો અને આ બિલ્ડિંગના વિદ્યાર્થીઓ મળીને 275 જેટલા લોકોનું દુઃખદ નિધન થયું છે. આ તમામ પ્રત્યે અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ અને મૃતકોના આત્માને ચીર શાંતિ મળે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. આ વિમાનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા.
વિજયભાઈ રૂપાણી ગુજરાતના 16મા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા 2016માં, અને તે પછી 2017માં પણ ફરી મુખ્યમંત્રી બન્યા. આમ બે વખત મુખ્યમંત્રી બન્યા. 1976માં કટોકટી દરમિયાન 11 માસનો તેમને કારાવાસ પણ ભોગવ્યો. 1978થી 1981 સુધી તેઓ આરએસએસના પ્રચારક રહ્યા. વિદ્યાર્થી પરિષદથી એમના જીવનની નેતૃત્વની શરૂઆત થઈ. કોલેજ કાલ દરમિયાન પણ એક વિદ્યાર્થી અગ્રણી રહ્યા. એમને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ખૂબ જ સુંદર કામગીરી રહી. 2021માં તેઓએ રાજીનામું આપ્યું અને હાલમાં પંજાબના પ્રભારી તરીકે પણ એમની કામગીરી પ્રભારી તરીકેની રહી. ખૂબ જ મૃદુ અને સરળ સ્વભાવના, મળતાવના સ્વભાવના અને એક મળવા જેવો માણસ એ પ્રકૃતિના શ્રી વિજયભાઈ હતા. આજે એઓનું અસ્તિત્વ નથી, તો એમના નિધનના કારણે ગુજરાતને જે ખોટ પડી છે એ ભૂલી શકાય એમ નથી. એમના નિધનથી એમના પરિવારજનોને, એમના મિત્ર વર્તુળને, સંબંધીઓને જે કારમો આઘાત લાગ્યો છે એમને અમે સાંત્વના આપીએ છીએ અને ગુજરાતના સમગ્ર લોકોને આ વિજયભાઈના જવાથી રાજકારણમાં જે એક ખાલીપો પડેલો છે એના માટે પણ અમે આઘાતની લાગણી અનુભવીએ છીએ અને એમના માટે અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ.
12મી જૂન અમદાવાદ ખાતે એર ઇન્ડિયા 797 લગભગ 242થી વધારે પેસેન્જરવાળું પ્લેન એ દુર્ઘટનાગ્રસ્ત થયું, એનો એક્સિડન્ટ થયો. આ એવી ગંભીર એક્સિડન્ટ કે જે વિશ્વના અંદર જે પ્લેનમાં જે એક્સિડન્ટ થયા છે એનાથી પણ એવો જ એક ગંભીર એક્સિડન્ટ આપણા ગુજરાતમાં થયો. લગભગ 275થી વધારે લોકોએ એક્સિડન્ટની અંદર જીવ ગુમાવ્યો છે. ત્યારે એ તમામને શ્રદ્ધાંજલિ આપી છે અને પ્રભુ તેમના પરિવાર પર આવી પડેલી આ દુઃખદ ઘટનામાં પ્રભુ એમને શક્તિ આપે એવી પ્રાર્થના પણ કરીએ છીએ. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રીમાન વિજયભાઈ રૂપાણી સાહેબ પણ સવાર હતા અને તેમનું પણ મૃત્યુ થયું છે. આ દુઃખદ ઘટનાની અંદર પ્રભુ એમના પરિવાર પર આવી પડેલી આ દુઃખદ સમય શક્તિ આપે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના. ખાસ કરીને વિજયભાઈ રૂપાણી સાહેબે એમના ટેન્યોરની અંદર જ્યારે એ મુખ્યમંત્રી હતા અને અમે એક એમએલએ તરીકે ખૂબ સારા કામો થયા છે. અને સૌથી મોટામાં મોટા બે ત્રણ કામો જો ગણાવું તો ભરૂચ જીઆઈડીસીમાં કે સમગ્ર ગુજરાતની જીઆઈડીસીમાં નાના ઉદ્યોગકારને એક એડજોઇનિંગ પ્લોટ હોય તો સરકાર આપતી હતી, પણ ધારો કે ઉદ્યોગની પ્રગતિ થાય અને બીજો પ્લોટ જો જોઈતો હોય તો એ બીજો સેકન્ડ એડજોઇનિંગ પ્લોટ એ આપતા ન હતા. આ નિર્ણયની વારંવાર મેં રજૂઆત કરી હતી. એક દિવસ શાંત પળોની અંદર એમણે મને બોલાવીને કીધું કે આ છે શું, અને ત્યારે એમને મેં સેકન્ડ એડજોઇનિંગ પ્લોટ આવવાથી કે એ ઉદ્યોગકારને મળવાથી શું ફાયદા થાય છે એ વિશે મારી ચર્ચા થઈ હતી. ત્વરિત જ એમણે એમડીને બોલાવીને નિર્ણયોમાં ફેરફાર કરીને સેકન્ડ એડજોઇનિંગ પ્લોટ, હવે કોઈ પણ નાનો ઉદ્યોગકાર ગુજરાતની અંદર એ પ્લોટને જો મળતો હોય તો એને ચોક્કસ આપવો, આવો એક ખૂબ સારો નિર્ણય માનનીય મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ કર્યો છે. અને એવા અનેક કાર્ય વિજયભાઈ ધારાસભ્ય તરીકે રહ્યો છું, એ ઝાડેશ્વર ભોલાવનું એ પાણીનો પ્રશ્ન હોય એ પણ ત્વરિત માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને કહીને એ ભરૂચ માટે મંજૂર કરાવ્યા હતા. અને એવા અનેક નિર્ણયો એમ કહી શકાય કે વિજયભાઈ જોડે હંમેશા યાદ રહેશે. હાલમાં તે પ્રભારી પંજાબના છે અને હું પ્રભારી દીવ દમણ અને સેલવાસના પ્રભારી તરીકે જ્યારે દિલ્હી મિટિંગમાં જઈએ ત્યારે બહુ સ્વાભાવિક છે કે વિજયભાઈની લોકપ્રિયતાના લીધે ઘણા બધા લોકો એમને મળવા વીંટળાઈ વળતા હોય, ત્યારે એવા સમયે હું સાઈડ પર હોઉં તો હાથ પકડીને બધાની વચ્ચે ત્યાં લાવીને જેટલા સારા બધા ઉચ્ચ કક્ષાના જે નેતાઓ ત્યાં ઊભા હોય એની વચ્ચે પણ ઓળખાણ કરવાનું ભૂલે નહીં. આ એક કાર્યકર્તા તરીકે હું એમ કહીશ કે આ સૌથી મોટી બાબત છે. એક પૂર્વ મુખ્યમંત્રી પણ નાનામાં નાનો કાર્યકર્તા બાજુમાં ઊભો છે એની ઓળખાણ પણ અન્ય નેતાઓ સાથે કરાવી, આવા એમનો સ્વભાવ હતો. અને જ્યારે જઈએ ત્યારે કોઈ પણ કામ માટે જઈએ તો સહેજ પણ તોછડાય નહીં, વિવેકપૂર્ણ, સહેજ પણ એ નિર્ણય સારો છે, ખોટો છે, આપણે સાચું કહી રહ્યા છે કે બીજું કહી રહ્યા છે, પણ એ નિર્ણય એ બધાને સાથે રાખીને જે કાર્ય કર્યું છે. અને ખાસ કરીને જ્યારે પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે એક પલ અમને યાદ છે કે અસા ગામની અંદર જ્યારે કામકાજ પૂરું થયું તો રાત્રે છેક મોડી રાત સુધી બે ટીમ પાડીને જે અંતાક્ષરી અહીંયા રમ્યા છે અને ગીતોના ખૂબ શોખીન, આ બધા સંસ્મરણો અમને સદૈવ યાદ રહેશે. આની સાથે સાથે ખરેખર આ ખૂબ દુઃખદ ઘટના, પ્રભુ એમના પરિવાર દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરું છું.